સોશિયલ મીડિયાના આ યુગમાં મોટાભાગે પરિવાર વિભક્ત થતા જોવા મળી રહ્યા છે, ત્યારે સત્તર વર્ષ બાદ સુરતમાં એક પરિવારના સભ્યો એક માળામાં ભેગા થયા હતા. જો કે આ ખુશી લાંબી ન ચાલી હોય તેમ ચાર સંતાનોને સત્તર વર્ષે મળેલો પિતાનો પ્રેમ થોડા સમયમાં જ ગમમાં પરિવર્તિત થઈ ગયો હતો. જેથી ચાર સંતાનો અને માતા પરિવારના મોભીને શોધવા માટે દરબદરની ઠોકરો ખાઈ રહ્યા છે. સુરતમાં રહેતા પરિવારના સભ્યોએ કહ્યું કે સત્તર વર્ષ અગાઉ એક અકસ્માતના ચાર સંતાનોએ પિતા ગુમાવી દીધા હોવાનું માતા અને દાદા પાસેથી જાણવા મળ્યું હતું. બસ ત્યારથી બાળકો સહિતનો પરિવાર નિરાધારની જેમ જીવન જીવી રહ્યા હતા. પરંતુ એક દિવસ અચાનક ફેસબુકમાં પીપલ you may નોમાં પિતાની પ્રોફાઇલ દેખાઈ ગઈ, જેથી પિતા જેવી વ્યક્તિ દેખાતા માતાને જાણ કરી હતી. માતાએ પણ તેના જ પિતા જ હોય તેમ કહ્યું હતું. પિતા ડાકોર નજીક દુકાન ચલાવતા અને તેની જાહેરાતમાં એક નંબર હતો, જેના આધારે દીકરાએ ફોન કર્યો હતો. બાદમાં માતાને આપ્યો હતો, ત્યારે સામેથી પોતે જ સંતાનોનો પિતા અને મહિલાનો પતિ હોવાનું કહ્યું હતું. બાદમાં તે SURAT આવશે પોતાના સંતાનો પાસે તેમ કહ્યું હતું. બંને ફોનમાં તે દિવસ ખૂબ રડ્યા હતા, વાતો કરી હતી. દીકરાએ કહ્યું કે પિતા આવ્યા અને અમે ચારેય ભાઈ બહેનો તથા માતા સુખેથી સાથે રહેવા લાગ્યા હતા. હોટલમાં જમવા જતા હતા, દર અઠવાડિયે ફિલ્મ જોવા પણ જતા હતા. અમે ખૂબ ખુશ હતા. હું પાંચ વર્ષનો હતો ત્યારે પિતાને ગુમાવી દીધા હતા, પરંતુ સત્તર વર્ષ બાદ પિતા પરત મળ્યા હતા. અમારો આખો પરિવાર તેના હરખમાં હતો, પરંતુ આ હરખ સાત મહિના જ ચાલ્યો હતો. સંતાનોએ કહ્યું કે સાત મહિના સાથે રહ્યા બાદ અચાનક એક દિવસ પિતા અમારી વચ્ચે દેખાયા નહોતા. અમે શોધવા ખૂબ પ્રયત્ન કર્યા પણ ક્યાંય મળ્યા નહીં. સચિન POLICE સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા ગયા હતા, પરંતુ તેમણે ખાસ તપાસ કરી ન હતી. અમને પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ હૈયા ધરપત આપી હતી, પરંતુ તેમ છતાં કંઈ ન થતાં POLICE કમિશનરમાં અરજી આપી છે. અમારી એક જ માંગ છે કે અમારા પિતા પર કોઈ દબાણ હશે તો જ જતા રહ્યા હશે, જેથી અમે તેમને પરત પિતા મળે તે માટે અમે રજૂઆત POLICE કમિશનરને કરી છે.
પરમાર કંચન મહેન્દ્ર. સુરતમાં ડિંડોલી, જણિયા કણબી.
કેટલા વર્ષ?
અહીંયા અમે લગભગ દસ પંદર વર્ષથી રહીએ.
હવે તમારા પપ્પાનું વિશે તમે શું
પપ્પા સત્તર વર્ષ પહેલાં નહોતા, મારા મમ્મીએ કીધું ગુજરી ગયા છે.
તમારા પપ્પાના
મહેન્દ્રભાઈ હરુભા ચુડાસમા.
તમે એના
હું એમની પહેલી દીકરી. શું થયું? મારા મારા પપ્પા સત્તર વર્ષ પહેલાં નહોતા. મેં નાનપણથી જ મારા પપ્પાને, હું બહુ નાની હતી એટલે મને મારા પપ્પાનો વધારે કંઈ ચહેરો યાદ.
તમે કેટલા
અત્યારે હું એકવીસ વર્ષ.
ત્યારે ગયા ત્યારે
એ મને કંઈ એટલી જાણ નથી.
હવે શું થયું? પૂરી ઘટના બધી.
તો પપ્પા સત્તર વર્ષ પહેલેથી મારા દાદા દ્વારા મારા મમ્મીને જાણ થઈ હતી કે પપ્પા ગુજરી ગયા છે, પણ સત્તર વર્ષ પછી મારા ભાઈને ફેસબુક પરથી ખબર પડી કે મારા પપ્પા જીવતા છે. મારા મમ્મીએ કન્ફર્મ કર્યું, હા, તારા પપ્પા જ છે. તો મારા મમ્મીએ પપ્પાને ફોન કર્યો તો પપ્પાએ કીધું, હા, હું જ છું. અને પપ્પા રાતે એમ કીધું સવારે આવું છું, એની જગ્યાએ પપ્પા રાતે જ અમને મળવા આવી ગયા હતા અને મળવા આવીને હરવા ફરવા બધે લઈ ગયા હતા. મારી નાની બેનનો બર્થડે હતો ત્યારે.
હવે તમારી માંગ શું? હવે
માંગ એ છે કે મારા પપ્પા પાછા આવી જાય, અમારી સાથે જે રીતે રહેતા હતા એવી રીતે રહે, અને મારા મમ્મીને જે માન સન્માન ખોવાણું છે એ મારા મમ્મીને માન સન્માનથી મારા પપ્પા પાછા અપનાવી લે.
હવે ક્યાં રહે છે?